ડભોઈ તાલુકાના સીમડિયા ગામે નવીનગરી વિસ્તારમાં રાત્રિભર પડેલા અવિરત વરસાદના કારણે વિસ્તાર તથા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. પાણીનો નિકાલ ન થતાં સ્થાનિક રહીશોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો છે. વર્ષોથી ચાલી આવતી આ જ પરિસ્થિતિના કારણે રહીશોને વરસાદ પડતા જ અશાંતિનો સામનો કરવો પડે છે. અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં પણ વરસાદી પાણીનો નિકાલ કાયમી ધોરણે લવાતો નથી, જેના કારણે લોકોમાં તંત્ર પ્રત્યે ભારે અસંતોષ ફેલાયો છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને મોટું નુકસાન થયું છે. મહિલાઓ અને બાળકોને વરસાદી પાણી વચ્ચે મુશ્કેલીમાં રહેવું પડ્યું હતું, તો કેટલાક લોકો પોતાના મકાનો બંધ કરી સલામત સ્થળે રહેવા ગયા હતા. રહીશોનો આક્ષેપ છે કે આ પરિસ્થિતિ ગંભીર બનવા છતાં ગામના સરપંચ, ઉપસરપંચ કે તલાટી સુધી કોઈ જોવા આવ્યા નથી. હાલ તંત્ર દ્વારા તાત્કાલિક પાણીના નિકાલની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી રહીશોની માંગણી છે. લોકોનો સ્પષ્ટ અવાજ છે કે માત્ર તાત્કાલિક નહીં, પરંતુ કાયમી ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે.
રાત્રે 4 વાગ્યાથી વરસાદ આટલો બધો પાણી ભરેલ છે, પણ હજુ કોઈ તલાટી સાહેબ કે કોઈ અધિકારી આ બાજુ કોઈ જોવા આવ્યું નહીં.
આખી નાઈટ કોઈ આવ્યું નહીં.
હવે અમારે પાણીનું નિકાલ છે, આજે વર્ષોથી પાણીનું અમારું આના આ રીતના પાણી ભરાય છે, કોઈ એનો નિકાલ નહીં.
હમ.
અમે તો ધારાસભ્યશ્રીને સાહેબને બી કહીએ છીએ, અમારી રજૂઆત કરો કે અમારા નવી નગરીનું પાણીનું કંઈ નિકાલનું કંઈ કરે.
હા,
ભાઈ વિશાલભાઈ, જરીક હેલ્પ કરજો આ વિશે અમારી આ મીડિયા થ્રુ
હેલ્પ કરજો એમ.
એ ઘરે ઘરમાં પાણી પી ગયા.
કે અમારા ઘરે ઘરમાં જુઓ તમે તો બતાવો, હટી જાઓ, બતાવો કે વિશાલભાઈ જુઓ અમારા ઘરે લોકોનું પાણી
અને હા,
ઘરે ઘરમાં પાણી ભરાઈ ગયા.
આવો આ બાજુ, ચાલો
પછી રજૂઆત કરીએ તો પછી તમે કશું કંઈ કરતા નહીં અમારું.
બતાવો બોલ.
બાયણા બંધ કરી કરી નાહી ગયા બધા. શું કરે તા? બધું જ પાણી પી ગયું તો શું કરે?
આ બાજુ આવો.
બધું સામાન જ પડી જાય તો કરવાનું શું હવે?
હવે આ કાકા છે, આટલી ઉંમરે એમની જોબ કરીને ઘરે આવે છે. હવે એમણે ઘેર જઈને જમવાનું, ચૂલા તો પલટી ગયા છે, હવે જમવાનું એમનું.
પડી ગયા છે
આ લોકો કઈ સહાય કરે એવું કરો સરકારશ્રીને.
તો કઈ અમારે
હું તો કોઈ ધારાસભ્યશ્રીને બી કહું છું કે અમારો પાણી નિકાલ કે આઈને કેટલાય સરપંચો આવીને ગયા અને કેટલાય સભ્ય બદલાઈ ગયા, પણ આ પાણીનો હજુ કોઈ નિકાલ થતો નહીં.
કેટલા જતા રહ્યા, જતા રહ્યા નહીં.